ચેનપુર ગામની પાનમ નદીમાં યુવક તણાવવાનો બનાવ, શોધખોળ માટે ફાયર વિભાગ દોડી આવી. ચેનપુર પાનમ નદીમાં યુવક તણાવ, શોધખોળ માટે ફાયર ટીમ દોડી. દેવગઢ બારિયા તાલુકાના ચેનપુર ગામની પાનમ નદીમાં એક યુવાન નદી પાર કરતી વખતે તણાઈ ગયો હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ ચેનપુર ગામના નદી ફળિયામાં રહેતા પોપટ સબુરભાઈ નામના ઈસમ રાણીપુરા ગામ તરફ જતા હતા ત્યારે નદીના વહેણમાં તણાઈ ગયા હતા. એ સમયે નજીકના વિસ્તારમાં બકરા ચરાવતા ગોવાળિયાઓને તેમણે નદીના પ્રવાહમાં તણાતા જોયા હતા. તેઓએ તરત અન્ય ગ્રામજનોને જાણ કરતા ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા. તાત્કાલિક તંત્રને જાણ કરી દેવગઢ બારિયા ફાયર વિભાગની ટીમ શોધખોળ માટે ઘટના સ્થળે રવાના થઈ છે. હાલ યુવાનની શોધખોળ માટે કામગીરી ચાલુ છે.